અમરેલી જિલ્લાના ખડાધાર ગામની દીકરીએ મેળવ્યો ગોલ્ડ મેડલ, શિક્ષણ જગતમાં ઝળહળતી સિદ્ધિ મેળવી અમરેલીનું નામ કર્યું રોશન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નાના એવા ખડાધાર ગામની દીકરી હેમાંશી વાઘાણીએ શિક્ષણ જગતમાં નોંધપાત્ર સિદ્ધિ મેળવી સમગ્ર જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. ખડાધાર ગામના વતની મહેન્દ્રભાઈ વાઘાણીની સુપુત્રી કુમારી હેમાંશીબેન વાઘાણીએ યુનિવર્સિટી કક્ષાએ માઇક્રોબાયોલોજી વિષયમાં પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. હેમાંશીની આ શૈક્ષણિક સિદ્ધિને રાજ્ય સરકાર દ્વારા નોંધ લઈ સુરત ખાતે યોજાયેલા અડસાઠમાં પદવીદાન સમારોહમાં ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી દેવવ્રતજીના વરદ હસ્તે તેમને સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં રહીને પણ અવિરત મહેનત, શિસ્તબદ્ધ અભ્યાસ અને વિજ્ઞાન ક્ષેત્રે પ્રત્યેની લગનના કારણે હેમાંશીબેનને આ સફળતા મેળવી છે. આ સિદ્ધિથી વાઘાણી પરિવાર અને સમગ્ર ખાંભા પંથક અને અમરેલી જિલ્લાને ગૌરવ વધ્યું છે. હેમાંશીની સફળતા આજના યુવા વર્ગ માટે પ્રેરણારૂપ બની છે અને શિક્ષણ દ્વારા સપનાઓ સાકાર કરી શકાય છે તેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News.